છે એના માટે ચૂંટણી પંચ દ્વારા વિશેષ વિશેષ બધી સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. તો તમે પણ ઓળખો કે આપણે આપણે મતદાન કરવા જઈએ તો આપણને કઈ કઈ સુવિધાઓ મળી શકે છે, બરાબર? તમને અત્યારે સાઇન લેંગ્વેજમાં જે શીખવે છે, તો સાઇન લેંગ્વેજના તો બે આપણે શિક્ષકોની નિમણૂક કરવામાં આવી છે આપણા ભાવનગર જિલ્લામાં જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા. શું કામ? તો કે ભાઈ કોઈ જે આપણા છે ડેફ એન્ડ ડમ મતદાતા, તો એને કોઈ લગતો કોઈ પ્રશ્ન હોય તો એમને સાઇન લેંગ્વેજથી શીખવાડી શકાય. આ બાબતે પણ આપણે એક જાગૃતિ માટે એક એમને એક આપણો વીડિયો બનાવશું અને એમને મોકલશું. પછી અહીંયા જે આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે, જે આપણા આઇકોન છે ડિસ્ટ્રિક્ટના, જે પેરા ઓલિમ્પિકને એમાં જે મેડલ લાવ્યા છે, એ બધા માટે એક આપણા માટે ગૌરવની વાત છે. અને એ એક આઇકોન તરીકે આપણે આપણને જ્યારે મતદાનની અપીલ કરતા હોય ત્યારે આપણે પણ મતદાન પ્રક્રિયામાં ભાગ લઈએ અને સૌ આગળ આવીએ, એના માટે એમના જે પ્રયત્નો છે એમાં આપણે પણ સાથે સહભાગી બનવું જોઈએ. તો આજે.